સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાજંશો એમ્પીરિયા કરીને જે છે માર્કેટ એની બાજુમાં એક વ્યક્તિ મેફેડ્રોન ડ્રગ્સ એમડી લઈ અને આવી રહેલ છે અને ત્યાં ઉભો છે આ પ્રકારની માહિતી મળતા પોલીસે ત્યાં જઈને તપાસ કરી હતી આ વ્યક્તિ મળી આવ્યો હતો જેનું નામ સલીમ લુકમાન શેખ છે અને એની પાસે એની પાસે સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી મળી આવેલ હતું જેની કુલ કિંમત ચુમ્મોતેર હજાર રૂપિયા થાય છે આ ઉપરાંત એના પાસે મોબાઈલ અને રોકડ રકમ મળી હતી કુલ એસી હજાર નવસોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે આ જપ્ત કરેલ મુદ્દામાલ બાદ જે આરોપી છે એની વધુ તપાસ કરી હતી તો જેમાં જાણવા મળ્યું હતું કે જે એમડી છે એ પોતાના એના જ પુત્ર સોનું ઉર્ફે તોફી તોફીન ઉર્ફે સોનું કરીને છે એની પાસેથી લાવ્યો હતો અને આગળ છૂટક વેચાણ કરવા માટે લઈ જતો હતો આ જે બંને વ્યક્તિ છે એમાંથી એકની ધરપકડ થઈ છે તોફીન ઉર્ફે સોનુ એની ધરપકડ બાકી છે પોલીસ તપાસ કરી રહી છે આ ઉપરાંત આ બંને વિરુદ્ધ અગાઉ એનડીપીએસ નો ગુનો નોંધાયેલ છે અને આ ઉપરાંત એના ઉપર જીપી એક્ટ એકસો પાંત્રીસ વગેરે પ્રકારના ગુનાઓ પણ સલામતપુરામાં નોંધાયેલ છે ઓકે